નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબુસિંહ સોલંકીને તમે જોઈ રહ્યા છો oscar news. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં વન્યજીવનો ભય દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખાસ કરીને મહીસાગર નદી વિસ્તારના કોતરોમાં દીપડો ફરતો હોવાની ચર્ચાઓ ખૂબ લાંબા સમયથી ચાલી રહી છે. આ અંગે સોશિયલ મીડિયામાં પણ અનેક વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં સાવલી તાલુકાના ભાદરવા ગામે ભેંસનું મારણ થયું હતું, જ્યારે જાલમપુરા ગામે બે વખત ગાયનું મારણ થવાની ઘટનાઓ સામે આવી હતી. આજે વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. Bhadrava Parthampura ગામના ચમારવાસ વિસ્તારમાં ગત રાત્રિએ કોઈ અજાણ્યા વન્યજીવે ચુનારા સોમાભાઈની બે ગાયોને પોતાનો શિકાર બનાવ્યો હતો. સવારે આ ઘટનાની જાણ થતાં સોમાભાઈએ તાત્કાલિક ગામના સરપંચને જાણ કરી હતી. બાદમાં સરપંચ અનિલભાઈ રબારી દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી, જ્યાં ફોરેસ્ટ વિભાગે સ્થળ પર પહોંચીને પંચક્યાસ હાથ ધર્યો હતો. આ વિસ્તારના ગ્રામજનોમાં વન્યજીવની દહેશત એટલી બધી વધી ગઈ છે કે લોકો રાત્રિના સમયે ઘરેથી ખેતરમાં કે ખેતરેથી ઘરે જવાનું ટાળી રહ્યા છે. રાત્રિના સમયે કોઈ પણ આવશ્યક કામ માટે બહાર નીકળવામાં પણ લોકો ભય અનુભવી રહ્યા છે. ગ્રામજનો અને ગ્રામ પંચાયત દ્વારા ફોરેસ્ટ વિભાગને આવા ખૂંખાર બની ચૂકેલા વન્યજીવને ઝડપી લેવા માટે અને પકડી લેવા માટેની માંગ વધુ ઉઠવા પામી છે, જેથી કરીને હવે લોકો આ ભયજનક પરિસ્થિતિથી મુક્તિ મળી શકે તેવું ઈચ્છી રહ્યા છે. ચાલો હવે સાંભળીએ આ મુદ્દે શું કહી રહ્યા છે સરપંચ અનિલભાઈ રબારી.
આજરોજ છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ જે અમારું પરથમપુરા ખાડી ગામ છે, ત્યાં જે અમારું બાજે મહાદેવ મંદિર આવેલું છે, એની બાજુમાં એક ચુનારા ફળિયું આવ્યું છે. તો ત્યાંના ચુનારા સોમાભાઈ હુકાભાઈ, તેઓનું ગત રાત્રે એમના બે ગાયનું મારણ થયું છે. તો તેની જાણ મને કરતાં સવારે તો મેં સ્થળ પર જઈ ચકાસણી કરતાં કે હા, બે ગાયનું મારણ થયું છે. તો મેં જે તે ફોરેસ્ટ અધિકારીને જાણ કરી કે અમારું પરથમપુરા ગામે આજે બે ગાયોનું મારણ થયું છે, તો તેનું પંચક્યાસ કરી તેને યોગ્ય વળતર મળે તે માટે એમને મેં જાણ કરી. તો જે ફોરેસ્ટના અધિકારી છે તે સ્થળ ઉપર આવી તેનું ચકાસણી કરી, તેનો પંચક્યાસ કર્યો કે ભાઈ, આ જે મારણ થયું એ શેનાથી થયું છે, કે જંગલી પશુ દ્વારા થયું છે, તો એ શું છે અને શેનાથી થયું, તો તેનું એમને ખબર પડે કે આ આનાથી થયું છે. તો એનો પંચક્યાસ કરી અને જે અમારા સોમાભાઈ હુકાભાઈ ચુનારા છે એમને યોગ્ય વળતર મળે અને જે આ સોમાભાઈ છે એનું અગાઉ પણ એમના બે ગાયનું મારણ થયું છે, પણ અગાઉ અમે જાણ એટલે નથી કરી કે જે આનાથી જાણ કરીએ તો પબ્લિકમાં ભયનો માહોલ સર્જાય, એના માટે અમે જાણ નથી કરી. તો અમારે સરકારશ્રીને તથા ફોરેસ્ટ અધિકારીને જાણ એ કરવી છે કે અમારું છેલ્લા ઘણા સમયથી, ઘણા એટલે ઘણા સમયથી અમારું જે પરથમપુરા જાલમપુરા ખાડી જે ગામ મારી જૂથ ગ્રામ પંચાયત છે એ મહીસાગર મહીસાગર કિનારે આવેલું છે. તો ઘણા સમયે અવારનવાર ખાડીમાં પણ જાલમ જાલમપુરામાં પણ ગાયનું અગાઉ મરણ થયેલ છે, બકરીઓનું પણ મરણ થયેલ છે. તો સરકારશ્રીને અમારી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આનો યોગ્ય નિકાલ કરે. હમણાં છેલ્લા અઠવાડિયા પહેલાં જે અમારું પરથમપુરાથી જે રાણિયાનો રસ્તો છે તેનો પણ એક વિડીયો વાયરલ થયો છે કે જે રસ્તો આવે છે ત્યાં એક દીપડો ત્યાંથી નીકળતો હોય છે, પસાર થતો હોય છે, એનો વિડીયો પણ વાયરલ થયો છે. તો અમારે ફરીવાર સરકારશ્રીને એવી રજૂઆત કરવી છે કે જે અમારા ખેડૂતો છે વારંવાર તેઓ લોકોને ખેતરે જવાનું હોય છે, તો એમના ભયના લીધે તે લોકો બિચારા રાત્રે ખેતરે પણ જઈ શકતા નથી અને ખેતરે હોય તો એ લોકો ઘરે આવી શકતા નથી. તો સરકારશ્રીને અને ફોરેસ્ટ અધિકારીને મારી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે જે આ જંગલી પશુઓ છે તેનું રેસ્ક્યુ કરવામાં આવે, જેથી કરીને મારી જે જૂથ ગ્રામ પંચાયતના લોકો છે તે તે લોકોને શાંતિથી નિરાંત અનુભવાય. હું રબારી અનિલભાઈ હરિભાઈ, સરપંચ શ્રી, પરથમપુરા ખાડી જૂથ ગ્રામ પંચાયત.